મમ્મી, શાનું શાક બનાવ્યું?
બોલો બેટા. ગિલોડીનું શાક ને દાળ ભાત.
પણ મારે રોટલી નહીં ખાવી, પરોઠા કરી આલ ને મને.
પરોઠા ના ખવાય.
કરી આલ ને.
તને ઉધરસ આવે બેટા.
કોક દાડ તો ચાલો.
એવા તેલ વાળા.
ના, ઘી વાળા પપ્પાને બનાવું ને પેલા ઝાડીઓ પડું ને એવા ખાવા મારે.
હા. એવા ખાવા.
લચ્છા વાળા. ઓહો.
સારું, એક જ બનાવો પણ.
પઈ ના, બે બનાય ને.
હા, આવી રોટલી છે મસ્ત લાગે ગરમ ગરમ.
બે બનાય ને.
હા, રેડ બનાવી આપું.
છાસ વઘારી?
છાસ નહીં વઘારી.
ચમ?
નહીં ટાઈમ મળે બેટા. હું એકલી હોય પાર જ નહીં આવતો માં કોમનો.
મારે મારે તો વઘારેલી છાસ ભાવે પણ મને.
હા, વઘારી આપું હેડ.
હા, અને ગિલોડીનું શાક બે બે દાડે બે બે દાડે બનાવી દો.
અઠવાડિયામાં એક વાર બનાવું, બે દાડે તમારે ખાવું ના હોય એટલે નાટક કરો.
કોક અલગ શાક બનાવે ને.
વાંચું.
કાજુ ગાંઠિયાનું શાક, મોહનથાળ. ચોથી લાયો?
આપણા મહેશ કાકા નથી લાયા.
હારું. બે.
ઘી બહાર નીકળી ના જાય એટલે કેવું મસ્ત પેકિંગ કરીને આપ્યું.
લાગો મસ્ત.
મસ્ત સ્વાદ.
હવે ખાવા બેહીએ ને એટલે ખાઈએ.
હા, મસ્ત બનાવ્યો.
મસ્ત ને.
તારા હું એ શ્યામે તો ખાધો એ.
ખાઈએ લીધે તમે. હા.
આટલું મસ્ત મોહનથાળ જોઈ રેવાતું હશે?
હમણાં મારી પપ્પાની એનાની રાત ના જોઈ ખાવામાં.
ના, ના.
શું ખો તમે તો? હા, ના, શું કહું હું તને?
બોલો.
કહો ને, આ શાક ને તારા આની બનાવજો, કાજુ ગોઠિયાનું શાક આવો, પછી આમ પેલું સિંગ ભજીયાનું શાક, એવા શાક બનાય, અલગ અલગ ટ્રાય માર શાક.
હમ. હા. એવા
આવું ગિલોડી, ભીંડા, દૂધી, મેથી બનાવું.
અલી, બપોરે તો એવા શાક બનાવવા પડે. એવું બધું બનાવવા જાવ ને તો શ્યામને મારે 12 વાગે સ્કૂલ મોકલવાનો હોય. હોજના 5 વાગે ખવરાય ના રહું એને.
એવું ના હોય, હું 12:30 આવી જાઉં તે મારે ચમ ખાવા જોવો?
આઈ
એટલે 12 વાગે પહેલા બનાવી દેવાનું, એ ખાઈ લોય.
ના બની જાય પણ એમ ફટફટ એ બધામાં વાર લાગે.
હા, તો દાલ બાટી બનાવવાની.
હા, તે દાળ બાટી તો રવિવારે જ મેળ આવે.
હ, ચમ રવિવારે જ મેળ આવે?
રવિવારે તમારે બધા સ્કૂલ ના જવાનું હોય ને બેટા.
હ.
એ કાલ કોક બનાવો બસ.
હ, કાલ રવિવાર પાછો.
હા, તે કોક બનાવી આપો બસ.
હા, મસ્ત બનાવીશું.
હા.
હેડો તમે મોહનથાળ પેલા ખાઈ લઈએ તા.
હા.
હોય ને. હા.
હવે ખાવા બે એટલે દાળ ભાત ના બધા હાથે લેજે મોહનથાળ.
ના.
ના નહીં, હા.
હારું હેડ.
જો બની ગયો પરોઠો લેડીઝ.
હાય, હસી આ લે આવી. મેં એક આવો મોટો ગોળે કરતું અમારે, એક આવો ગોળે કર હો.
હારું.
ખાલી ખાવાની ચિંતા, મમ્મી લાય હું આ કરું.
હું ભણવા નહીં જતી તો હું કોમ શોથી કરાવું તને.
ભણવા હા, તો ભણવામાં ધ્યાન રાખો હો. મસ્ત પહેલો નંબર આપવો જોઈએ. દસમામાં એવો, બારમામાં એવો જ આવો જોઈએ.
હા.
હાઈએસ્ટ ટકા. બસ, કોમ નહીં કરાવ ચાલશે, ખાલી ભણી ગણીને તમારું જીવન સુધાર દેજો એકદમ મસ્ત.
હા હા. તો તમે મને સારું સારું આમ ખવડાવો ને, પરોઠાનું શાક, મોહનથાળ, પેડા, રસગુલ્લાના, તો હું ભણું.
હા. હા, લો, જોડે કશું ખવડાવતા જ નહીં અમે તમને.
તમે ગિલોડી, ભીંડા, દાળ ભાત ને
એ ખાવું પડે એટલે ગીરોડીને બધું એ ખાવું જ પડે.
એવું ખવડાવો હો. પણ મારે આવું બધું પાણીપુરી ને એવું બધું ખાવું હોય.
એવું ચોમાસામાં ઓછું ખાવાનું હોય બહારની વસ્તુ.
ઘેર બનાવો કે તે
હા, તે ઘેર બનાવીએ આપણે, હમણાં તો નહીં બનાવીએ.
આ બે દાડામાં બનાવી દઈએ પાણીપુરી.
આવું બનાવીએ હેડો. હા, આજે તો આપણી બિલ્ડિંગનો જમણવાર, સબ્જી પરોઠા.
તીખી તીખી બનાવ્યો. હ, એટલે તો તાર રજા નહીં કરવા ના.
આજે રોધવાની રજા.
જલસા
રાત્રે જ પ્રોબ્લેમ હોય, રાતે રોજ હું બનાવવાનું, એટલે આવી રીતે બહાર જવાનું એટલે શાંતિ.
શાંતિ. હેડો તન ખાવા.